જય શ્રી કૃષ્ણ. ચાલો આપણે ગુંદર વગરનો અડદિયા પાક બનાવીશું અને એના માટે આપણે લઈશું અડદનો લોટ, ઘી અને કોઈ પણ ગોળ. મેં અહીં દેશી ગોળ લીધો છે, તમે કોઈ પણ ગોળ લઈ શકો છો અને સાથે જોઈશે દૂધ. આ ચાર મુખ્ય વસ્તુમાંથી આપણે અડદિયા પાક બનાવીશું. તો ચાલો એની શરૂઆત કરી દઈએ. આપણે જે દૂધ લીધું હતું એને આપણે એક વાસણમાં ગરમ મૂકીશું અને એની જ સાથે એક ચમચી જેટલું આપણે ઘી પણ ઉમેરીશું અને આ ઘી અને દૂધને બરાબર રીતે આપણે ગરમ કરવાનું છે. અને ગરમ કર્યા બાદ આપણે જે લોટ લેવાનો છે એની સાથે આપણે એક પ્રોસેસ કરીશું, એને ધાબો દેવાની પ્રક્રિયા કહે છે. આના લીધે ખૂબ જ સરસ કણીદાર આપણા અડદિયા પાક તૈયાર થશે. હવે એક કથરોટમાં આપણે લોટ લઈ લઈશું અને એ લોટની ઉપર આપણે ગરમ કરેલું આ ઘી અને દૂધવાળું મિશ્રણ છે એ ઉમેરવાનું છે. પહેલાં ગરમ હશે ત્યારે આપણે એને ચમચી વડે મિક્સ કરી લઈશું અને ત્યારબાદ એને હાથેથી આપણે બરાબર રીતે એકરસ થાય એવી રીતના મિક્સ કરવાનું છે. યાદ રાખીએ કે આ જે લોટ છે એની સાથે કણે કણમાં જે આ ઘી અને દૂધનું મિશ્રણ છે તે બરાબર રીતે ભળી જશે તો ખૂબ જ સરસ આપણો બજાર જેવો અડદિયા પાક તૈયાર થઈ જશે. તમારે પ્રભુને સામગ્રી ધરાવવી હોય અથવા ઘરમાં કોઈ પણ વ્યક્તિને ગુંદરવાળો અડદિયો ન ભાવતો હોય તો તમે આવી રીતના બનાવશો તો પણ ખૂબ જ સરસ તૈયાર થઈ જશે. જોઈ શકાય છે કે સરસ આપણો લોટ મિક્સ થઈ ગયો છે અને હવે આપણે ઢાંકીને થોડીવાર રહેવા દઈશું અને ત્યારબાદ જોઈ લઈએ તો ખરેખર સરસ મજાનો આપણો ધાબો છે એ દેવાઈ ગયો છે. લોટના કણે કણમાં આપણે જોઈ શકીએ છીએ કે સરસ મજાનું આ ઘી અને દૂધનું મિશ્રણ લાગી ગયું છે. હવે આપણે જે ગાંઠા બન્યા હોય એને આપણે તોડવાના છે અને હાથેથી આવી રીતના આપણે એને મસળશું એટલે ખૂબ જ સરસ રગે રગમાં જે લોટના કણે કણમાં આપણો જે મિશ્રણ છે તે ભળી ગયું છે. અને હવે આપણે ચાહો તો એને મિક્સરમાં પણ પીસી શકો, પણ આપણે કોઈ જરૂર નથી. તો હવે આપણે અડદિયા પાક બનાવવાની શરૂઆત કરી દઈએ. કઢાઈમાં ઘી મૂકી દઈશું અને ઘીને આપણે બરાબર રીતે ગરમ કરવાનું છે અને ગરમ કર્યા બાદ આપણે એમાં લોટ શેકીશું. તો તમને મારો આ વીડિયો અત્યાર સુધી જો ત્યાં સુધીમાં કેવો લાગ્યો એ પણ જણાવજો અને મારી આ રીત તમને કેવી લાગી એ પણ જરૂરથી જણાવજો. તમે પણ અડદિયા પાક ઘરે આવી રીતે બનાવશો તો બજાર જેવો જ સરસ તૈયાર થશે. ચાલો આપણું વાતો વાતોમાં ઘી તો ગરમ થઈ ગયું.
હવે આપણે આ ઘી છે એમાં લોટ ઉમેરી દીધો છે અને લોટ ઉમેરી એને આપણે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. બરાબર રીતે ઘીમાં આપણે સરસ મજાનું હળવે હળવેથી આ લોટને મિક્સ કરવાનો છે. આમાં કોઈ જ ઉતાવળ આપણે કરવાની નથી. જો તમે ઉતાવળ કરશો તો તમારો લોટ છે એ ઉપરથી બળી જશે અથવા તો ટેસ્ટ છે એનો ખરાબ થઈ જાય છે. એટલે આપણે આ ખૂબ જ સરસ હળવે હળવે લોટને શેકવાનો છે. ખૂબ આરામથી શેકીશું તો સરસ મજાનો ગુલાબી કલરનો અડદિયાનો જે લોટ છે એ શેકાશે. તમે જોઈ શકો છો કે જેમ જેમ આ લોટ શેકાતા જઈ રહ્યો છે એમ એમ ફૂલી રહ્યો છે, ઘી પણ એમાંથી છૂટું પડી ગયું છે. આ જ પ્રક્રિયા કરવામાં દસ મિનિટનો જેટલો સમય લાગે છે. મેં અહીં વિડીયો થોડો સ્પીડમાં મૂક્યો છે એટલા માટે. હવે તમે જોઈ શકો છો કે આપણું મિશ્રણ શેકાવા તો માંડ્યું છે, પણ હજી જોઈએ એવો કલર એમાં નથી આવ્યો. તો ફરીથી આપણે એને હલાવતા જઈશું ધીમા ગેસ ઉપર. તમે જોઈ શકો છો કે ગેસની ફ્લેમ મેં સ્લો રાખી છે. આ જ સ્લો ફ્લેમ ઉપર આપણે એને શેકવાનો છે. હજી લોટ શેકાયો નથી. લોટ શેકાશે એટલે એની ખુશ્બુ પણ આવશે અને સાથે સાથે એનો કલર પણ ચેન્જ થશે. મેં ડ્રાયફ્રૂટ છે એનો ભૂકો લીધો છે, બદામ અને પિસ્તા અને કાજુનો ભૂકો સાથે ઉમેરી દઈશું એટલે ખૂબ સરસ રીતે આ ભળી જશે. સાથે આપણે અડદિયાનો જે મસાલો આવે છે એ અને સૂંઠ પાવડર પણ ઉમેરીશું. આ જે પાવડર છે એ તમારે વધતા કે ઓછા પ્રમાણમાં ઉમેરી શકો છો. આ જે અડદિયાનો તૈયાર મસાલો આવે છે એ ખૂબ સરસ આવે છે અને બધા જ વસાણા એમાં ઉમેરેલા હોય છે, જેથી એમાં બીજું કંઈ ઉમેરવાની જરૂર નથી પડતી. શિયાળુ પાક છે એટલા માટે ખાસ હું સૂંઠ ઉપરથી વધારે પ્રમાણમાં ઉમેરું છું, કારણ કે સૂંઠ ઉમેરીશું તો ખરેખર સરસ મજાનું વધારે શરદી અને ઉધરસ કે એવું કંઈ થતું હોય તો એમાં પણ રાહત થશે અને પાચનમાં પણ ખૂબ સરસ રહેશે. તો હવે આપણે આ લોટ છે એને કન્ટિન્યુ આપણે ચલાવતા જવાનો છે અને એનો કલર આપણે ચેક કરતા જઈશું અને જે કાજુ છે એના ટુકડા પણ આપણે ઉમેરી દઈશું. તમારે જે તમને ગમે એ તમે ઉમેરી શકો છો. જોઈ શકાય છે કે આપણા અડદિયા પાક છે એનો કલર ચેન્જ થવા માંડ્યો છે. તમને એવું લાગે કે થોડો લાલ થવા માંડ્યો તો તમે ગેસની ફ્લેમ બંધ કરીને પણ એને કન્ટિન્યુ ચલાવશો અને જે બબલ્સ થતા હોય તે બંધ થઈ જાય ત્યારબાદ પણ તમે લોટ શેકી શકો છો. પણ હું દર વખતે બનાવતી હોઉં છું એટલા માટે મારે ગેસની ફ્લેમ બંધ કરવાની પહેલાં જરૂર નથી પડી. તમને શેકવામાં એવું કંઈ ડાઉટ લાગતો હોય તો તમે આવી રીતે કરી શકો છો. જોઈ શકાય છે કે મારો અડદિયાનો જે લોટ છે એ સરસ શેકાઈ ગયો છે, સરસ બ્રાઉનિશ કલર એનો આવી ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરીને પણ આપણે એને બેથી પાંચ મિનિટ સુધી ચલાવીશું અને ત્યારબાદ આપણે એમાં ગોળ ઉમેરીશું. તમે મેં પહેલાં જ કહ્યું એ રીતે કોઈ પણ ગોળ ઉમેરી શકો છો. મેં અહીં દેશી ગોળ લીધો છે, ઓર્ગેનિક ગોળનો હું ઉપયોગ કરું છું. હવે જે લોટ છે એ થોડી વરાળ નીકળી ગઈ હોય અને ત્યારબાદ આપણે એમાં ગોળ ઉમેરીશું તો આપણા જે અડદિયા પાક છે એમાં જે ખેંચાવ આવતો હોય એ નહીં થાય, પણ સરસ મજાનો સોફ્ટ આપણો પાક તૈયાર થશે. તમે જોઈ શકો છો કે ગોળ ઉમેરી દીધો છે અને જે પાક છે એમાંથી ઘી પણ સરસ મજાનું છૂટું પડવા માંડ્યું છે. આ પ્રોસેસ પણ આપણે બંધ ગેસે ખૂબ જ ધીમે ધીમે કરવાની છે અને સરસ મજાનો ગોળ આપણે એમાં ભેળવી દઈશું. જોઈ શકાય છે કે સરસ એનો કલર પણ દેખાઈ રહ્યો છે અને સૂકા મેવા પણ આરામથી દેખાઈ રહ્યા છે. હવે આપણે એક થાળી લઈશું અને એ થાળીમાં આપણે એને પાથરી લઈશું. તમે જોઈ શકો છો કે કેટલું સરસ ઘી પણ છૂટું પડી ગયું છે અને હવે જે આપણા ડ્રાયફ્રૂટ છે એનો પણ સરસ કલર આવી ગયો છે અને એ પણ ઉપર દેખાઈ રહ્યા છે. તમે ચાહો તો અંદર ઉમેરવાનું સ્કીપ પણ કરી શકો છો. હું અંદર અને ઉપરથી બંને રીતે ડ્રાયફ્રૂટનો ઉપયોગ કરું છું. તમે ચાહો તો આના લાડુ પણ વાળી શકો અને આવી રીતે થાળીમાં પાથરી અને એના પાક તૈયાર કરી શકો છો. સરસ મજાનો આપણો અડદિયા પાક તૈયાર થઈ ગયો છે. તો કેવી લાગી તમને મારી આ રેસીપી? મારી ચેનલને લાઇક, શેર કરજો અને આ અડદિયા પાકની રેસીપી બીજા સાથે પણ શેર કરજો. મારી ચેનલમાં નવા નવા વિડીયોઝ અપલોડ કરતી હોઉં છું, તો એ પણ તમે જોતા રહેજો. અને આપ સૌને જય શ્રી કૃષ્ણ. મારો વિડીયો કેવો લાગ્યો એ પણ કોમેન્ટ કરીને જરૂર જણાવજો. આવજો, જય શ્રી કૃષ્ણ.